હેલો દોસ્તો, હર હર મહાદેવ, જય માતાજી. તો કેમ છો? તો ગાઈઝ, હું આવ્યો છું મારા પતરાવાળા મકાન પર. તો એટલા માટે આવ્યો હતો કે પાપડીનો જે વેલો રોપ્યો છે એ કેટલે સુધી ચડ્યો છે એ જોવા માટે આવ્યો છું. તો તમને બતાવી દઉં પાપડીનો વેલો. આ જે પાપડીનો વેલો છે બહુ જ મોટો છે, બતાવી દઉં તમને. સો ગાઈઝ, આ છે વાલોળ પાપડીનો વેલો જે હું રોપ્યો હતો. અત્યારે ઝાડ પર ચડી ગયો છે અને જ્યારે લાગશે તો ખાવાની ખૂબ જ મજા આવશે, કારણ કે વાલોળ પાપડી આપણને ખૂબ જ ભાવે છે. અને કોને કોને વાલોળ પાપડી ભાવે છે કોમેન્ટ સેક્શનમાં જણાવજો, તો મને પણ ખબર પડે કે મારા જેવા કેટલા મિત્રો છે જેને શાકભાજી સરસ લાગે છે વાલોળ પાપડી. સો ગાઈસ, અહીંનું જે વાતાવરણ છે જોઈ શકો છો. અત્યારે જ વરસાદ હવે 2-3 દિવસથી નથી પડતો, તો વાદળા બધા ખુલી ગયા છે, વ્હાઈટ વ્હાઈટ. તો આ આપણા ઘરની ઉપરથી દ્રશ્ય દેખાય છે. તો આ હતું આપણા ઘરના ઉપરથી જે દ્રશ્ય દેખાય છે તે તમને બતાવ્યું અને વાલોળ પાપડી બતાવી. સો ગાઈસ, વિડીયો પસંદ આવે તો એક લાઈક કરી દેજો ભાઈને અને સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને મજબૂત વ્લોગ્સ. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. હર હર મહાદેવ, જય માતાજી.